રાજુલા નેચર ક્લબ તેમજ મારુતિ ધામ મહંતશ્રીના સહયોગથી મકર સંક્રાંત પતંગ પર્વને લઈને અહીંના ગાંધી મંદિર ખાતે અબોલ પક્ષી બચાવ કાર્યક્રમ અંતર્ગત વકૃત્વ સ્પર્ધા યોજાઈ, જેમાં કન્યા વિદ્યાલય, સંઘવી હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત એસીએફ વાઘેલા સાહેબ, આરએફઓ રાજલબેન પાઠક, એનજીઓમાંથી ચંદુભાઈ રૈયાણી, ચિરાગભાઈ જોશી, વિપુલભાઈ લહેરી, ઇસ્માઇલભાઈ ચૌહાણ, ઇનાયતભાઈ મેડિકલ, મનસુખભાઈ વાઘેલા, વન વિભાગના ફોરેસ્ટર શ્રી રાજગુરુભાઈ, કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ સીમાબેન સહિત મહાનુભાવોના વરદ હસ્તે વિજેતાઓને શિલ્ડ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવેલ.
છીએ અને પતંગ ચગાવીએ છીએ, જેના કારણે આપણા વિસ્તારમાં જે દૂર દૂરથી યાયાવર પક્ષીઓ આવે છે, એ પાણીના પક્ષી હોય કે જમીન પરના પક્ષી હોય અથવા અહીંયા આપણી હવામાંથી જે આ માઇગ્રેટરી બર્ડ્સ છે એનો એશિયન પેસેજ છે અને ખૂબ મોટા પ્રમાણમાં અહીંથી પક્ષીઓ પસાર થાય છે. એ સિવાય આપણા જે સ્થાનિક પક્ષીઓ છે, જે રેસિડન્ટ બર્ડ છે, કબૂતરા છે, ઓલા છે, અન્ય છે, જેમ કે આપણો રાજુલાનો વિસ્તાર છે અતિ દુર્લભ.
અને અંતે અંતે આ પક્ષીઓ કે જેને મોતને આરે દોરીને લઈ જાય છે. અરે તહેવારનો કોઈ વિરોધ નથી, તહેવારનો કોઈ વિરોધ નથી, બસ તે જ સમય સૂચકતાની સાથે થોડીક સાવચેતીની જ જરૂર છે, કારણ કે આપણી આ પતંગ અને દોરાની રમતથી અવકાશે કોઈ અબોલ જીવ વિંધાય છે. અને આપણે જાણીએ છીએ કે અત્યારે શિકારની પ્રવૃત્તિઓ અને પર્યાવરણની વિષયના કારણે પક્ષીઓ લુપ્તતાને આરે જાય છે. તો આમાં પણ આપણે પક્ષીઓને લુપ્તતાને આરે ન જવા દઈએ તેની ખૂબ કાળજી રાખીશું, કારણ કે અબોલ પક્ષી કરે પોકાર, અમને બચાવો.
એક સાધન બની જાય છે. તે શું તે શું તમને ખબર છે? અને એ જ કાચની દોરી વડે જો તમને બાંધવામાં આવે તો તમારી ઉપર શું વીતે? એ ખતરનાક દોરી માત્ર ને માત્ર પક્ષીઓ માટે ખતરનાક નથી, પરંતુ
હવે ત્રીજા ક્રમાંકે આવે છે. ચિરાગભાઈ આવી આવો. અને સાહેબ, ઓલા નિર્ણાયક છે આને થોડા.
નિર્ણાયક આવો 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 આવો. આપણા નિર્ણાયક શ્રી આવશે અહીંયા. આપણા જે દીકરી વિધવા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ હસ્તે ત્રણ દીકરીઓને ભાઈ કાતરિયા ઋતુ હર્ષ પ્રફુલ્લાભાઈ, અન્ય વિદ્યાર્થીઓને ધર્મેન્દ્રભાઈ જોશી, ધાકડા પરેશ, ખાંભલા ધવલ રામભાઈ, નીલ નિલેશભાઈ, હિંડાળા આશીષ બી. હવે અમારા વિદ્યાર્થી ભાઈ લેડી.
ચૌદ જાન્યુઆરીના દિવસે આપણે ઉત્તરાયણ ઉજવીએ છીએ અને ઉત્તરાયણનો તહેવાર કે જે ખૂબ આનંદ અને ઉત્સાહનો તહેવાર છે, પરંતુ તેમાં કેટલાક અબોલ પક્ષીઓ કે જે દોરીઓથી કપાઈને મૃત્યુ પામે છે. તો અબોલ પક્ષીઓ કહે છે કે અબોલ પક્ષીઓ કરે પોકાર, અમને બચાવો હે નરનાર. તે બોલી નથી શકતા બિચારા, બોલી નથી શકતા બિચારા, મદદ માંગે તો માંગે કઈ રીતે? અશ્રુભીની ભોળી આંખે ચારે કોર નિહાળે કે કોઈ તો આવે અને કોઈ તો અમારા કષ્ટ નિવારે.
આ રાજુલા નેચર ક્લબ દ્વારા આયોજન કરવામાં આવેલા આ મહા કાર્યક્રમને હું સફળતાપૂર્વક સૌએ નિહાળ્યો અને આ ચિરાગભાઈ જોશીનું આમાં ખૂબ જ મહત્વનું યોગદાન રહ્યું હતું. આજે આપણે પંદર ચૌદ જાન્યુઆરીમાં આપણે પતંગ ચગાવીએ તે બાબતે આજે કાર્યક્રમ હતો કે આપણી ભૂલની સજા પક્ષીઓને ના મળે એ માટે ખૂબ જ ધ્યાન રાખવું પડશે. અને જે દિવસે આપણને ખ્યાલ આવશે કે આપણી ભૂલની સજા શા માટે પક્ષીઓને મળે, પક્ષી બિચારા એમાં નિર્દોષ શું કરે. અને જે વાત હું આ એસવી એસવી સંઘવી મહિલા પરિવાર વતી હું આપ સર્વનું અહીં ઉપસ્થિત નું સ્વાગત કરતાના પરમ ધન્યતાની લાગણી અનુભવું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
આજે શેના ઉપર કાર્યક્રમ હતો અને કેવો ગયો?
રાજુલા નેચર ક્લબ અને ચિરાગભાઈ જોશી દ્વારા દર વર્ષે અમે વકૃત્વ સ્પર્ધાનું આયોજન રાખીએ છીએ, અબોલ પક્ષી બચાવો અભિયાન. છેલ્લા ત્રીસેક વર્ષથી રાજુલા નેચર ક્લબ કામ કરી રહી છે. બે ત્રણ વર્ષથી ચિરાગભાઈ અમારી સાથે જોડાયેલા છે. તો એ આ એક લોક જાગૃતતાનું કાર્ય અમે લોકો કરી રહ્યા છે. આજે ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થી બહેનો ખૂબ સરસ બોલ્યા, જે સંઘવી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ બીજી શાળાઓના વિદ્યાર્થીઓ અહીંયા આગળ આવી અને અબોલ પક્ષીઓ જે મકર સંક્રાંતિની અંદર ઘાયલ થાય છે એની માટે લોક જાગૃતતાનો એક કાર્યક્રમ રાખ્યો હતો. આજ રોજ એસીએફ શ્રી વન વિભાગના વાઘેલા સાહેબ પણ હાજર રહ્યા હતા અને આરએફઓ શ્રી રાજલબેન પાઠક ખાંભા એ પણ હાજર રહ્યા હતા. ટીજેબીએસના પ્રિન્સિપાલ શ્રી સીમા મેડમ પણ હાજર રહ્યા હતા, તેમજ મુકેશભાઈ આચાર્ય એનજીઓ ચંદુભાઈ તેમજ જયસંઘવી હાઈસ્કૂલના સાહેબ પણ અહીં નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી. અને આ રીતે અમે એક લોક જાગૃતિના કાર્યો કરીએ છીએ. તો અમારી તો એ જ અપીલ છે કે મકર સંક્રાંતિની અંદર કોઈ પણ પક્ષીઓ જો ઘાયલ દેખાય તો રાજુલા નેચર ક્લબ અમારો સંપર્ક કરે અથવા વન વિભાગનો સંપર્ક કરીએ તો જ આપણે આ બધા પક્ષીઓને બચાવી શકીશું. વિપુલ.
શાના માટે કાર્યક્રમ હતો?
રાજુલા ચિરાગબી જોશી. અબોલ પક્ષી બચાવો અભિયાનના ભાગરૂપે રાજુલા ખાતે નેચર ક્લબ અમારા વિપુલભાઈ લેરી અને મારા અને અમારા સહયોગી દ્વારા વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પંદર વીસ જેટલી દીકરા દીકરીઓ બધી સ્કૂલોએ ભાગ લીધો હતો અને એમને ઇનામ પણ આપવામાં આવ્યો હતો. પરંતુ અબોલ પક્ષીઓને બચાવવા માટે જે મકર સંક્રાંતિ નજીક જ હોય એની અંદર બાળકો દ્વારા જે પતંગ ચકાવે અને પક્ષીઓ ઘાયલ થાય, લોકો ઘાયલ થાય, દોરા જ્યાં ત્યાં પડ્યા હોય એની અંદર પણ પક્ષીઓના પગ કપાતા હોય અને વન વિભાગ પણ એમાં ખૂબ સહયોગમાં રહ્યું હતું, અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, બાળકો અને શહેરીજનો બધા ઉમંગભેર આમાં હાજરી રહી અને એક મેસેજ એવો જાય કે અબોલ પક્ષી બચાવવા માટેનો જે કરુણા અભિયાન અને મકર સંક્રાંતિ ઉપર જે વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ અભિયાનની આ વકૃત્વ સ્પર્ધા અમારી સફળ રહી હતી. અમારા પ્રભુદાસ બાપુના પરિવાર કે જે મારુતિધામ, એમના મહંત, એમના દીકરા ભાવેશ બાપુ ગોંડલિયા અને બધા જે પ્રમાણપત્રો અને ઇનામ વિતરણ પણ કર્યા હતા અને ખૂબ જ પ્રમાણમાં ઉત્સાહ.